ધોળકા તાલુકામાં છેલ્લા પાંચ દિવસથી પડેલા કમોસમી વરસાદના કારણે ધરતીપુત્રોને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે ધોળકા કોંગ્રેસ દ્વારા અનેક ગામોમાં ખેતીના પાકને મોટું નુકસાન થતાં ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ડાંગર, કપાસ સહિતના પાકો નિષ્ફળ, ખેડૂતોના દેવા માફી અને પાક નુકસાનનું વળતર આપવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. કમોસમી વરસાદના કારણે ખેતીને ભારે અસર પહોંચી છે. તૈયાર પાક નિષ્ફળ જતા ખેડૂતોની મહેનત અને ખર્ચ પાણીમાં ગયા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. ખેડૂતોને રાજ્ય સરકાર પાસે ખેતીની નુકસાનીનું વળતર ચૂકવવા અને દેવા માફ કરવા માટે કોંગ્રેસે માંગણી કરી છે, જેથી તેમની કફોડી આર્થિક હાલત સુધરી શકે. આવેદનપત્ર આપવા માટે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેશભાઈ ગોહિલ, કોંગ્રેસ અગ્રણી જસુભાઈ સોલંકી, તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ તથા તાલુકા શહેર પ્રમુખ દિનેશભાઈ લાલજીભાઈ સરગવાવાળા, નરેશભાઈ વાઘેલા, પૂર્વ પ્રમુખ કોંગ્રેસ તાલુકા પ્રમુખ શ્રી તેમજ ધોળકા તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતો કમોસમી વરસાદથી થયેલ નુકસાનનું સર્વે કરી તમામ ખેત ઉત્પાદનોના પાકોનું વળતર આપવા નામદાર ગુજરાત સરકારને રજૂઆત કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.